યસ, તાળીઓનો ગડગડાટ. લઈ લીધી. સામે સામે બતાવો, સામે. યસ, વન મિનિટ, કોઈ બાજુમાં નહીં. તમે બંધ કરી, કોઈ ચીઠી અંદર નાખી દો, બંધ કરી નાખો, બંધ કરી દો. આ બાજુ આવી જાઓ, અહીંયા આવી જાઓ, મારી બાજુમાં કવિ. આ વોવાર, આ ખોલો. પંદર લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન. તાળીઓ ચાલુ રહેવી જોઈએ. વાહ વેગણ. લાઈવ એમપી સ્ટુડિયો, વાહ. આ મોજા. યસ, ખુલી રહેશે ટોકન તમારી સામે એમાં જ બેટા. યસ, ચાલુ રહેશે. ગઢવી ચારણ ચાલીસ બસો છ, પાલુ કાનજીભાઈ ગઢવી, સમા ઘોઘા, તાલુકો મુન્દ્રા, જિલ્લો ભુજ. એલા ગઢવીઓએ આવકારો આપ્યો તો ગામમાં મોર દાદાએ જોઈ લીધો તો પછી પંદર લાખે ચારણના દીકરી પાસેથી લઈ શકું છું. અમુક અમુક પેપર ફૂટી ગયા હશે તો ફોન લાગવા માંડી ગયા હશે. પાલુ કાનજીભાઈ ગઢવી, સમા ઘોઘા, મુન્દ્રા. અમારી ટીમને વિનંતી કરીશ, આવો સાહેબ, આવો, લગાવો નંબર. આમના કોઈ ઓળખીતા તમારા આમ બેઠા હોય તો કેજો પાછા. છે ને ઓળખીતા? પોતે હાજર છે પોતે? તો આપણે સાલું જ ફેરવવાની છે. આવી જાઓ. હા, પોતે છે. ભાણેજને પછી બોલાવીએ આપણે. ભાણેજ એક એક મિનિટ ભાઈ, ઉપર નહીં, ઉપર નહીં, પ્લીઝ. આપ હું બોલાવીશ તમને, બોલાવીશ મારા વાલા, બોલાવીશ તમને, બોલાવીશ. એના માણેજ, એના મામા, કાકા વાળો, માસી વાળો હશે તો એ બોલાવીશ. કદાચ રિચાર્જ નહીં હોય, વાંધો નહીં. હવે પંદર લાખ લાગ્યા, જિંદગી આખીનું રિચાર્જ ભેગો કરાવશું. આમના નંબર કોઈ પાસે હોય, કરંટ ચાલુ નંબર.